જુનાગઢ ભારતી આશ્રમના લઘુ મહંત એક હજાર આઠ મહામંડલેશ્વર મહાદેવ ભારતીજી મહારાજ આજે વહેલી સવારથી ગુમ થયા હોવાના સમાચારો વાયુ વેગે પ્રસરાઈ ગયા છે. જે પ્રમાણે સમાચારો મળી રહ્યા છે, આજે વહેલી સવારે જુનાગઢમાં જે ભારતી આશ્રમ આવેલો છે ત્યાંના સેવકો દ્વારા Bhavnath Police સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને આ ફરિયાદમાં એવો ઉલ્લેખ કરવામાં આવે છે કે ભારતી આશ્રમના લઘુમહંત મહાદેવ ભારતી છે તે સવારથી જ ગાયબ થઈ ગયા છે, પરંતુ ગાયબ એમનામ નથી થયા. મહાદેવ ભારતી દ્વારા ત્રણથી વધુ પાનાની એક સુસાઇડ not પણ લખવામાં આવી છે અને આ સુસાઇડ નોટમાં તેમને કંઈક અંગત વાંધો હતો આશ્રમના વ્યક્તિઓ સાથે અને તેના કારણે તેઓ ગયા છે એવું પણ તેમને ઉલ્લેખ કર્યો છે. સાથે સાથે જ્યારે ભવનાથ પોલીસના પીઆઈને પૂછવામાં આવ્યું કે એમાં કોના કોના નામોનો ઉલ્લેખ છે, ત્યારે પોલીસે કહ્યું છે કે આ તમામ જે કેસ છે તે અત્યારે તપાસનો વિષય છે, એટલે અત્યારે અમે કોઈના નામ નહીં આપી શકીએ, પરંતુ તેમાં નામનો ઉલ્લેખ તો જરૂર કરવામાં આવ્યો છે. એ પ્રમાણેની અત્યારે જે પ્રાથમિક વિગતો છે તે પ્રાપ્ત થઈ રહી છે. હવે એમ નામ તો કાંઈ મહાદેવ ભારતી ગાયબ નહીં થયા હોય એવી અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ આપણને શંકા જાય, જે પ્રમાણેનો ઇતિહાસ છે તે ભારતી આશ્રમનો રહ્યો છે. અગાઉ બે હજાર ને બાવીસમાં સરખેજ ખાતે જે ભારતી આશ્રમ આવેલો છે ત્યાંના જે મહંત હતા મહામંડલેશ્વર હરિહરાનંદ સ્વામી, એ પણ આવી જ રીતે ગાયબ થઈ ગયા હતા. સૌપ્રથમ તેઓ વડોદરા રાકેશ નામના એક ભક્તને ત્યાં ગયા હતા. ત્યાંથી રાકેશ તેમને વડોદરા હાઈવે પર કપુરાઈ ચોકડી સુધી મૂકી પણ ગયો હતો. ત્યારબાદ તેમને કહ્યું હતું કે હું કાળુ નામના એક ભક્તને મળવા માટે ખાસવાડી જાઉં છું, પરંતુ ત્યારબાદ હરિહરાનંદ મહારાજ ગુમ થઈ ગયા હતા. ત્યારબાદ તેઓ એક હરિભક્તને મહારાષ્ટ્રના નાસિક વિસ્તારમાંથી બે દિવસ બાદ મળી આવ્યા હતા અને હરિહરાનંદને જ્યારે પૂછવામાં આવ્યું કે તેઓ કેમ ગુમ થયા હતા, ત્યારે તેમણે કહ્યું હતું કે આશ્રમની પાંચસો કરોડની મિલકતથી માંડીને સત્તાની સાઠમારીનો જે મુદ્દો હતો અને બે મહિલાઓની પણ બાબત હતી, તેના કારણે તેઓ ગાયબ થઈ ગયા હતા. એટલે આ પ્રકારનો ઇતિહાસ ભારતી આશ્રમનો રહ્યો છે. અત્યારે મહાદેવ ભારતી કયા કારણોસર ગુમ થયા છે એવી કોઈ સ્પષ્ટ વિગતો હજી સામે નથી આવી, પરંતુ એમને એવો ઉલ્લેખ કર્યો છે કે કેટલાક લોકો સાથે તેમને અંગત વાંધો હતો. એટલે સમગ્ર વિગત છે તે પોલીસ તપાસ બાદ સામે આવશે. અત્યારે તો Bhavnath Police સાથે સાથે જુનાગઢ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને મહાદેવ ભારતીની ભાળ મેળવવા માટે અત્યારે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર બાબતને લઈને આપનું શું માનવું છે તે અમને કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.